SURAT ના કતારગામ જીઆઈડીસી અશ્વિની કુમાર બ્રિજ પાસે બે ઇલેક્ટ્રિક BRTS વચ્ચે થયેલા અકસ્માતમાં પોલીસે બસ ડ્રાઈવરની ધરપકડ કરી કાયદાનો કોરડો કસ્યો હતો. SURAT માં આજે એક ગોઝારો અકસ્માત સર્જાયો હતો. આ ઘટના એવા સમયે બની હતી કે જ્યારે તમામ લોકો પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. અશ્વિની કુમારથી પ્રમુખ સ્વામી બ્રિજ ચડીને કતારગામ જીઆઈડીસી તરફ ઉતરતા સમયે આગળ જતી BRTS બસ ચાર રસ્તા હોવાથી થોડી ધીમી થઈ હતી અને તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવતી બીજી BRTS બસ આગળની BRTS બસમાં ઘૂસી ગઈ હતી. ધડાકાભેર સર્જાયેલા અકસ્માતમાં બે બસોની વચ્ચે બાઇક અને તેની પર સવાર લોકોનું કચ્ચરઘાણ નીકળી ગયું હતું. કચડાયેલા લોકોને તો અકસ્માતની કોઈ જાણ જ ન હતી. અચાનક જ બનેલી આ ઘટનાને લઈ લોકો પણ હેબતાઈ ગયા હતા. બે બસની વચ્ચે કચડાયેલા લોકોને જોઈને તુરંત જ આસપાસથી લોકોએ દોટ મૂકીને તેઓને બહાર કાઢ્યા હતા. મહત્વનું છે કે સાંજે 7:30 વાગ્યાના અરસામાં થયેલા આ ગંભીર અકસ્માતમાં લોકો નોકરી ધંધાથી છૂટા થઈ પરત પોતાના ઘર તરફ જતા હતા અને તેના કારણે જ રોડ પર ટ્રાફિક સર્જાયો હતો. રત્ન કલાકારો આ સમયે છૂટતા હોવાથી ટ્રાફિક સિગ્નલ પર પણ ખૂબ જ ટ્રાફિક હતો. બસ ચાલકે કંઈ પણ વિચાર્યા વગર જે પ્રકારે પાછળથી બસ અથડાવી હતી તેના કારણે સર્જાયેલા ગંભીર અકસ્માતને લઈ સ્થાનિક લોકોએ બસ ડ્રાઈવર પર રોષ ઠાલવ્યો હતો અને બસમાં તોડફોડ કરી હતી. પોલીસે ડ્રાઈવરની અટકાયત કરી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.